નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂતની મુલાકાતે આવ્યા છે એક પ્રગતિશીલ ખેડૂત, જેમનો આપણે પરિચય લઈશું. પહેલાં તો
મારું નામ પટેલ શંકરભાઈ નરસિંહભાઈ, મણોદ, તાલુકો પાટણ, જિલ્લો પાટણ. અને ન્યૂ સર્જન એરંડાનું બિયારણ અગિયાર નંબર.
અગિયાર. આપણે આ જે તમે નવસર્જન અગિયાર નંબર વેરાયટી વાવી છે, તમને કેવું અનુકૂળ લાગ્યું?
એ એકદમ સારી લાગી એમ.
તમે વર્ષોથી ખેતી કરતા આવો છો, અલગ અલગ વેરાયટીઓ વાતા આવો છો, એનાથી કંઈ ડિફરન્ટ તમને દેખાવ મળ્યો?
એની અંદર વિકાસ ઘણો છે ને બધે જે ફંટા છે ને એની મારી બધી સરખી છે એમ.
હમ બરાબર બરાબર
એનો હાઇટમાં પણ સારો છે.
બરાબર બરાબર. જે તમે ખેડૂત મિત્રો આપ વિડીયાના માધ્યમથી જોઈ શકો છો કે કાકે નવસર્જન અગિયાર નંબર લગાવેલા છે એડા, એની ધોરીમાર જોઈ શકો છો અને એમની ફૂટ પણ જોઈ શકો છો આપ તમે કે કેટલા બધી ફૂટ મૂકી છે અને એક સરખી માળ બી છે એરંડામાં. કાકા, આપણે આનું ઉત્પાદન તમને અંદાજિત ટાર્ગેટ કર્યો હશે?
બોલ. અંદાજ અમને શરૂઆતનો ભાઈ કીધું પાહન વાવેતર છે, પણ ત્રીસ મણ જેવું થઈ જાય, પણ મારા ખ્યાલ પ્રમાણે ચાલીસથી પિસ્તાળીસ મણ અંદાજ થશે આપણને.
હમ બરાબર.